નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષકોને આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. માનવ નિકેતન ટ્રસ્ટ લવાણા સંચાલિત શૈક્ષણિક સંકુલો માટે નીચે મુજબની લાયકાત ધરાવતા તાત્કાલિક હાજર થઈ શકે તેવા સ્ટાફની જરૂરિયાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ધોરણ 1થી 5 માટે તમામ વિષયો માટે એચએસસી PTC કરેલ હોય તે ઉમેદવારો માટે જગ્યા છે, એક જગ્યા છે. ધોરણ 1થી 10 માટે ગુજરાતી સંસ્કૃત માટે બીએ ગુજરાતી સંસ્કૃત બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે એક જગ્યા. હિન્દી સામાજિક વિજ્ઞાન માટે બીએ હિન્દી બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે એક જગ્યા. ગણિત વિજ્ઞાન માટે બીએસસી ગણિત વિજ્ઞાન બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે એક જગ્યા. અંગ્રેજી માટે બીએ અંગ્રેજી બીએડ કરેલું હોય તેના માટે એક જગ્યા. કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, બીસીએ બીએડ કરેલું હોય. શારીરિક શિક્ષણ માટે એક જગ્યા છે, બીપીએડ ડીપીએડ પીપી કરેલું હોય. સીવણ ક્લાસ કામ માટે પણ જગ્યા છે. મિત્રો, અંગ્રેજી માટે ધોરણ 11-12 માટે એમએ અંગ્રેજી બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે એક જગ્યા. સંસ્કૃત માટે પણ એક જગ્યા છે. સમાજશાસ્ત્ર માટે 11-12 માટે એમએ સમાજશાસ્ત્ર બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે એક જગ્યા, તેમજ ભૂગોળ માટે એક જગ્યા છે. મિત્રો, એમએ ભૂગોળ બીએડ કરેલું હોય. ઉમેદવારની ઉંમર સરકારશ્રીના નિયમાનુસાર રહેશે. પગાર ધોરણ સંતોષકારક આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તાજેતરના પાસપોર્ટ સહિતના ફોટો સાથેની સ્વહસ્તાક્ષરે લખેલ અરજી તથા તમામ અસલ પ્રમાણપત્રો તથા લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ માટેની તારીખ નોંધી લેશો. તારીખ 3 જુલાઈ 2025ના ગુરુવાર, સમય સવારના 10 કલાકથી સાંજના 5 કલાક સુધી રહેશે. ઓપન ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો. શ્રી વિદ્યામંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, લવાણા આર્ટ્સ કોલેજ કેમ્પસ, મુ પોસ્ટ લવાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ 385330 છે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.